દિવસથી ઉપાડો લીધો છે બોટાદ વાળાએ. જેને સારું લાગે એ ખેડૂત કે પાછો ભરી લ્યો ને કળદો તો થાય છે જ ને, સો રૂપિયા હેઠા ને સિત્તેર રૂપિયા હેઠા. બે વર્ષ પહેલા દોસ્તો જયારે આ સમાચાર મળ્યા ત્યારે અમે અમારી ટીમ લઈને ગયા. ભાઈ પરસોત્તમ પણ સાથે હતા અને આખી ટીમ ત્યાંથી બોટાદની જમોડભાઈ બધા સાથે હતા. જઈને માર્કેટિંગ યાર્ડમાં રજૂઆત કરી, માર્કેટિંગ યાર્ડ બંધ થયું. ખેડૂતો ખૂબ મોટી સંખ્યામાં થોડી વારમાં ભેગા થયા. ત્યાર પછી સમય મર્યાદા પૂરતો કડદાની સિસ્ટમ બંધ થઈ. ફરી વખત એક વખત કડદાનો પાછો જન્મ થયો છે. ગઈકાલ સમાચાર આવ્યા, એક ભાઈએ વિડીયો ખેડૂએ મોકલ્યો. હવે આ વિડીયોને રાજુભાઈ સુધી પુગાડો, કળદો થાય છે અહીંયા. અને આવી રીતે તેરસો ને એસી રૂપિયા ભાવ નક્કી થયા હતા અને હવે તેરસો રૂપિયા આપે છે, એસી રૂપિયાનો કળદો. કેટલા પત્રકારો આજ મને પૂછ્યું આ કળદો એટલે શું છે? કેટલા નથી ખબર આ કળદો શું છે. કળદો એટલે અમારા અભણ ખેડૂતોના ઘરેથી ખાતર પાડવાનો એક હથિયાર છે. આખા દેશમાં માત્ર એક માર્કેટિંગ યાર્ડ બોટાદનું એવું છે કે અહીંયા તમારી હરરાજી થઈ જાય, કપાની હરરાજી થાય, પછી પાછા તમને એવું કે કે આ કપા અમારું જીન પંદર કિલોમીટર છેટું છે એને નાખી આવો. મારી વાત સાચી છે દોસ્તો? કેટલા લાઈવ થી આજ બોટાદ વાળા સાંભળે છે, એમને કહીએ હું લાંબો ટાઈમ આ કડદાની કંકાસ કરવાની નથી, ટૂંક સમયમાં નિવેડો લાવી લેશે. ખાસ કરી બે મુદ્દા છે. એક તો બોટાદ માર્કેટિંગ યાર્ડ આપણા આ બધા વિસ્તારનો કપાસ ત્યાં જાય છે, ત્યાં ચેરમેન પાછા આવીને એવું કે અહીંયા બીજા નંબરનું માર્કેટિંગ યાર્ડ છે, પણ ડોહો સુરેન્દ્રનગર થી લઈને બોટાદ સુધી બીજું યાર્ડ જ નથી જ્યાં કપા લેવાતો હોય. હવે અહીંથી સો કિલોમીટર છેટે જાય તો બીજા નંબર પર આવે છે, પણ તમે લૂંટવામાં એક નંબર ઉપર છો. આવું ચેરમેન ને કહેવા માંગીએ છીએ જોબાળા ગામથી. ત્યાં એક તો પંદર કિલોમીટર દૂર કપાસ હરરાજી થઈ ગયો, જેની બોલી બોલાઈ ગઈ છે, એ કપાસને પંદર કિલોમીટર દસ કિલોમીટર ખેડૂતે પોતાના ખર્ચે નાખવા જવાનું. જ્યારે અહીંયા દોસ્તો કપાસ ખાલી થતો હોય ત્યારે એ વેપારીએ જેને ખરીદી કરી એનો એક માણા ત્યાં બેઠો હોય, જેને કેમ નાકાવાળા ખબર ન હોય, કેમ કપાનો છોડવો ઉસરે ખબર ન હોય, કેમ ખાતર નખાય ખબર ન હોય, ખેડૂતનો પરસેવો પાડી પાડી અને આ કપા ઉછેર્યો છે કઈ એને ખબર ન હોય. ત્યાં કપા જેવો અડધો ખાલી થાય એટલે એમ કે ભાઈ આમાં ક્વોલિટીમાં ફેરફાર છે. મારી વાત સાચી છે? ખેડૂત હોય હા પાડજો.
એ કે આ ક્વોલિટીમાં ફેરફાર છે, તો શું કરશું? તો હવે સો રૂપિયા ભાવ હેઠો થઈ જાય છે, કાકે દોઢસો હેઠો થઈ જાય છે. આવી વાત થાય છે બોટાદમાં? ગઈકાલે વિડીયો આવ્યો, આપણે જાહેરાત કરી કે ભાઈ અમે દસ તારીખના દી આવી છીએ અને હવે કાં તો કળદો બંધ થાય છે અને કાં તો માર્કેટિંગ યાર્ડ બંધ થાય છે. આ પ્રતિજ્ઞા સાથે આવતી દસ તારીખે આવીએ દોસ્તો. ગઈકાલે ત્યાં એપીએમસી ના ચેરમેને ગઈકાલે મીડિયાને સામે આવીને કહ્યું છે કે અમે મીટિંગ બોલાવી, આજ પછી કળદો બંધ કરીશું. અરે એપીએમસી ના ચેરમેનને આજે જોબાળા ગામના આંગણેથી કહેવા માંગુ છું, આજ દિવસ સુધી જે ખેડૂતોનો કળદો થયો એનો હિસાબ આપવાની તૈયારી કરીને રાખજો. તમે એવું સમજો છો કે ભાજપ સાથે મળેલા છીએ, ભાજપના પૂર્વ મંત્રી હતા, પૂર્વ ધારાસભ્ય હતા, એની સાથે મળેલા હતા, એટલે તમે જેટલા કરતા કરતા જેટલા ખેડૂતોને લૂંટતા હતા, ખોટી રીતે કર્મચારીઓની ભરતી કરાવીને પંદર પંદર વીસ વીસ લાખ રૂપિયા લીધા છે, એનો હિસાબ લેવા પણ દસ તારીખના દી આવવાના છે. કળદો બંધ થયો છે આવી ગઈકાલે એમને જાહેરાત કરી છે. દસ તારીખે આપણે જવાનું છે. હું તો તમને પણ બધાને વિનંતી કરું છું, હું અમારી ટીમને લઈને જવાનો છું, તમે પણ ભેળા આવજો. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આ વખતે કાં તો કળદો બંધ થાય છે ને કાં મયુરભાઈ પરસોત્તમભાઈ હું ફરી જેલમાં જઈશ. કળદો બંધ ન થાય તો યાર્ડનો દરવાજો નહીં ખુલે. આ પ્રતિજ્ઞા આજે જોબાળા ગામથી લઈ ગયો. એને સાંભળવું હોય છે, એ સાંભળતા છે. દસ તારીખે એમને જે પોલીસ બોલાવીને રાખ્યું હોય એ રાખે, અમે તૈયારી કરીને આવીએ છીએ. બરાબર? તમે દસ તારીખના દી એક દી જે કામ હોય એ પડતું મૂકજો. આપણે જોવા જવાનું છે ને ખેડૂત પૂછવાનું છે, કળદો બંધ થઈ ગયો, ખેડૂત કે આ બંધ થઈ ગયો, તો ત્યાંથી પાછું આવવાનું. બાકી ખેડૂત કહે છે કળદો ચાલુ છે, ખેડૂતો લૂંટાય છે, એટલે એ જ જગ્યા પર માર્કેટિંગ યાર્ડને તાળા મારવાનું કામ આપણે લોકોએ કરવાનું.